લખતર પંથકમાં ગુરુ પૂર્ણિમાની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. આજે અષાઢ સુદ પૂર્ણિમા છે, જે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગુરુ પ્રત્યે સમર્પણનો દિવસ છે. જ્ઞાન ગંગાનું જીવન પ્રારંભ કરાવનાર ગુરુ પ્રત્યે પોતાના શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો દિવસ છે. ત્યારે લખતર તાલુકામાં ગુરુ પૂર્ણિમાની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં આવેલ મંદિરો, આશ્રમ, શાળાઓ સહિત ધાર્મિક સંસ્થાઓમાં આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ વંદના, ગુરુ પૂજન, સત્સંગ સભા, આરતી, ધ્વજારોહણ, મહાપ્રસાદ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેને લઈને મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે લખતર શહેરમાં આવેલા નારાયણ દેરી, રામ મહેલ, નાના રામજી મંદિર, જગદીશ આશ્રમ, ચરમાડિયા દાદાની ડેરી, ગેથળા હનુમાન સહિતના ધાર્મિક સ્થળોએ ગુરુ પૂજનનો કાર્યક્રમ સાથે ગુરુ પૂર્ણિમાની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે દૂર દૂરથી ભક્તો પોતાના ગુરુના નિવાસસ્થાને પહોંચી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા તથા જે લોકોના જીવનમાં ગુરુ નથી તે લોકો આગલા દિવસે ઉપવાસ રહી આજના ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે યોગ્ય વ્યક્તિને ગુરુ બનાવી જીવનમાં ધન્યતા મેળવી હતી. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.